નમસ્કાર મિત્રો, દિવ્યલોક દર્શન પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું ગણેશ ચતુર્થી ઘરે શુદ્ધ અને સરળ રીતે પૂજા કેવી રીતે કરવી અને સાથે સાંભળીશું વ્રત કથા. આખરે એક સુંદર આરતી પણ કરીશું. તો ચાલો શરૂ કરીએ. ગણેશજી વિઘ્નહર્તા, બુદ્ધિદાતા અને સુખકારક દેવ છે. ચતુર્થીના દિવસે ભક્તિપૂર્વક પૂજા કરવાથી અવરોધો દૂર થાય છે અને ઘર વ્યવસ્થામાં શાંતિ સમૃદ્ધિ વધે છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. પૂર્વ સવાર સાંજ બંને સમયે કરી શકાશે. સ્થાનિક પંચાંગ ગુરુજીથી શુભ મુહૂર્ત જાણીને કરશો તો ઉત્તમ. પૂજાથી પહેલાં શાંતિ સંકલ્પ લો. હું અને મારું કુટુંબ શ્રદ્ધાપૂર્વક ગણેશ પૂજન કરી રહ્યા છીએ સર્વ મંગલ માટે. મૂર્તિ, ફોટો, પાટિયું, લાલ કાપડ, કળશ, ગંગાજળ, શુદ્ધ પાણી, કુમકુમ, હળદર, ચંદન, ત્રિપત્ર, ફૂલો, દીપ, દીવો, નાળિયેર, ફળ, મોદક અને લાડુ. પંચામૃત માટે દૂધ, દહીં, ઘી, મધ, શક્કર, આરતી થાળી, ઘંટડી, કાપડ, નાનું વસ્ત્ર. પૂર્વ ઉત્તર તરફ જગ્યાએ લાલ કાપડ, પથારી ચોકી મૂકો. દીવો પ્રગટાવો. હાથ ધ્યાનમાં બેઠી રહો. ઓમ ગણ ગણપતયે નમઃ નો જાપ કરો. પછી કળશમાં પાણી, આમળા, આમ્રપર્ણ અથવા પાન ઉપર નાળિયેર મૂકો. ઉર્જાનું પ્રતીક માની સ્થાપો. ગણેશજીની મૂર્તિ પર મૂકો ચંદન, કુમકુમ, પાણીના ટીપા નાખો, ફૂલ, દુર્વા અર્પણ કરો અને પ્રાર્થના કરો. ઓમ ગણ ગણપતયે નમઃ. વિઘ્નહર્તા સ્વરૂપે આપનું આહ્વાન કરો. ઓમ ગમ ગણપતયે નમઃ. મૂર્તિ સ્થાપન કરો. થોડું પાણી હાથે લઈ 3 વાર આચમન કરો. શરીર, વાણી અને શુદ્ધિ માટે પવિત્રતા સાથે આગળ વધીએ. હવે ગણેશજીને 16 ઉપચાર સરળ રીતે કેવી રીતે કરવા જાણો. 1. આસન અર્પણ કરો. પાણી, અર્ઘ આચમન, સ્નાન, અભિષેક, પંચામૃતથી થોડું સ્પર્શ કરો. વસ્ત્ર, અગ્નોપવીત, ચંદન, અક્ષત, પુષ્પમાળા, દુર્વા, ધૂપ, દીવો, મોદક અથવા લાડુ, ફળ, દક્ષિણા. દરેક ઉપચાર સાથે હૃદયથી નામ સ્મરણ કરો. ઓમ શ્રી ગણેશાય નમઃ. ધ્યાન ધરો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નમસ્કાર. ઓમ શ્રી ગણેશાય નમઃ વારંવાર 108 વારનો જાપ કરો. પ્રદક્ષિણા પ્રાર્થના કરો. ગણેશજી 3, 5 પ્રદક્ષિણા કરો અને દરેક ફેરામાં મનમાં ઈચ્છાનો સંકલ્પ કરો. આરતી થાળીમાં દીવો, કમળ, ફૂલ, અક્ષત, ઘંટડી તૈયાર રાખો. સૌ પરિવાર સાથે ઊભા થાઓ. જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ અથવા જય ગણેશ જય ગણેશ માંથી કોઈ એક આરતી 1થી 2 વાર કરો. ચલો નાની કથા સાંભળીએ. એક દિવસ દેવી પાર્વતીએ ગૃહરક્ષા એટલે કે ઘરની રક્ષા માટે ગણેશજીને બહાર બેસાડે. એ જ અમારા લાડકા ભક્ત ગણેશ ભગવાન હતા. ભગવાન શિવ પરત આવ્યા, પરંતુ દારૂ ઉભેલા આ અજાણ્યા બાળકે ભગવાન શિવને અંદર જવામાં રોકી દીધા. ભગવાન શિવ ક્રોધમાં આવ્યા. શિવ ગુસ્સે થયા. પાર્વતીના તે સરનું માથું એમણે ઉડાડી નાખ્યું. પાર્વતી વિલાપી શિવ દયાળુ બન્યા અને પ્રથમ મળેલા હાથીના શિરથી પુત્રને પુનર્જીવિત કર્યા. તેણે આશીર્વાદ આપ્યા, પ્રથમ પૂજ્ય તમે જ છો, તેથી જ દરેક શુભ કાર્યમાં પ્રથમ ગણેશજીનું સ્મરણ થાય છે. તો ચાલો મિત્રો, આ રીતે ગણેશ પૂજન થાય છે, સર્વના કાર્યો સિદ્ધુ થાય, દૂર થાય છે એવી પ્રાર્થના આપણે કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં ganpati bappa morya જરૂર લખજો.